હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ મોદક, જે ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે અને ઓછી જ વસ્તુમાં બને છે અને ઝડપથી પણ બનીને તૈયાર થઈ જાય છે. તો આજે આપણે બનાવીશું કાજુ મોદક, જે આપણે ગેસ ચાલુ પણ નથી કરવાનો તો પણ બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે બનાવીએ કાજુ મોદક. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે અને આવી અવનવી રેસીપી તમને જાણવા મળે. તો કાજુ મોદક બનાવવા માટે મેં એક વાટકી કાજુ લઈ લીધા છે, એની ઝીણી પેસ્ટ કરી લીધી છે અને સાકર દળીને લઈ લીધેલી છે, કેસરવાળું પાણી છે અને પિસ્તા છે. તો કાજુને આપણે મિક્સરમાં એકદમ ઝીણી પેસ્ટ બનાવી લેવાની છે. એક વાટકી કાજુ લીધેલા છે મેં, એની પેસ્ટ તૈયાર કરીને લઈ લીધી છે. એને આપણે સૌથી પહેલાં થાળીમાં લઈ લેશું. હવે આપણે આની અંદર જે સાકર ક્રશ કરીને રાખી છે એ એડ કરીશું. હું સાકર લગભગ સાડા ત્રણ ચમચી જેટલી એડ કરીશ. એક વાટકી કાજુ સામે ત્રણ સાડા ત્રણ ચમચી સાકર જશે. આપ જોઈ શકો છો કે સાડા ત્રણ ચમચી સાકરનો પાવડર છે એ એડ કરી દઈશું. જો સાકર ના હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો. મેં સાકરને ક્રશ કરીને લઈ લીધી છે. હવે આપણે જે રીતે લોટ મિક્સ કરીએ અને લોટ બાંધીએ છીએ એ રીતે જ આને સરખી રીતે મિક્સ કરી દેવાનું છે અને સરખી રીતે બાંધી દેવાનું છે. આપણે આને જે રીતે આપણે લોટ બાંધીએ એ રીતે સરખી રીતે મસળીને એને સાકરને અને કાજુને મિક્સ કરીને લોટ તૈયાર કરી લેવાનો છે. આ રીતે આ સમયે જો આપને એમ લાગે કે થોડુંક કડક છે તો આપણે આની અંદર, મને એમ લાગે છે કે થોડું કડક છે તો હું આની અંદર એક ચમચી જેટલું દૂધ એડ કરીશ. વધારે દૂધ એડ નથી કરવાનું, નહીં તો ઢીલું થઈ જશે. તો હું એક ચમચી દૂધ એડ કરીશ. દૂધ રૂમ ટેમ્પરેચરવાળું જ લેવાનું છે. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું.
અને એને સરખી રીતે લોટ તૈયાર, જેમ લોટ બાંધીએ એ રીતે જ એને તૈયાર કરી લઈશું. આ તમને અત્યારે જો ઢીલું લાગતું હોય તો થોડી વાર તમે મસળશો એટલે એ કડક થવા લાગશે, એટલે હાથમાં ચોટે તો તમારે થોડું હાથમાં ઘી પણ લગાવી શકો છો. તો હું બધું જ કાજુની પેસ્ટ અને સાકરને આ રીતે સરખી રીતે મિક્સ કરી અને આ રીતનું આપણે જે રીતે લોટ તૈયાર કરીએ એ રીતે મેં તૈયાર કરી લીધું છે. હવે હું એની અંદર એક ચમચી ઘી એડ કરી અને એને ફરીથી સરખી રીતે મસળી લઈશ, જેથી કરી થાળીમાં પણ ન ચોટે અને આપણા હાથમાં પણ ન ચોટે. અને આપણે આ મોદક જે મોદક બનાવવાનો સાંચો આવે છે એના વગર જ મોદક બનાવવાના છીએ. જો તમારા ઘરમાં ન હોય તો તમે આ રીતે પણ બનાવી શકો છો. આજે હું સાંચા વગર જ બનાવીને તમને બતાવીશ, જે ઇન્સ્ટન્ટ અને આસાનીથી બનીને તૈયાર થઈ જાય છે. તો આપણો જે કાજુની પેસ્ટનું, મોદકની પેસ્ટનું જે તૈયાર થઈ ગયું છે લોટ, એ લઈ તૈયાર થઈ ગયો છે. હવે હું હાથમાં થોડું ઘી લગાવી આપણે જે રીતે રોટલીનું ગુંડલું લઈએ છીએ એ રીતે થોડું લઈ લેવાનું છે અને આ રીતે ગોળ કરી અને આ રીતે અંગૂઠા અને આંગળીની મદદથી પ્રેસ કરતું કરતું જવાનું છે અને ઉપરની સાઈડ આપણે પતલી ટોચ બનાવવાની છે. આ રીતે જે રીતે મોદકના સાંચામાં બને છે એ રીતના જ આપણે બનાવીશું. તો આપ જોઈ શકો છો કે હું આ રીતે આંગળીઓ અને અંગૂઠાની મદદથી આ રીતે શેપ આપતી જઉં છું અને ઉપર આ રીતે પતલી ટોચ બનાવું છું. અને પછી આપણે એની ડિઝાઇન આપવા માટે એક ચમચી લઈ લેવાની છે અને ચમચીના પાછળના ભાગથી આ રીતે આપણે એના કાપા પાડી લેવાના છે. જો તમારે આ રીતે ડિઝાઇન ન કરવી હોય તો તમે સાદા પણ બનાવી શકો છો, પણ આ રીતે ડિઝાઇનવાળા કરવાથી દેખાવમાં પણ સારા લાગે છે અને સાંચામાં બનાવ્યા હોય એ રીતના લાગે છે. અને જો તમારી પાસે સાંચો હોય તો તમે સાંચામાં જરા ઘી લગાવીને એ રીતે પણ બનાવી શકો છો અને જો સાંચો ન હોય તો તમે આ રીતે બનાવી શકો છો. તો આ રીતે મેં ચમચીના પાછળના ભાગથી ડિઝાઇન પાડી દીધી છે. હવે હું એની ઉપર આ રીતે ક્રશ ઝીણા ઝીણા પતલા પતલા સ્લાઇસ કરેલા પિસ્તા લગાવી દઈશ. તમે તમારી ચોઈસ પ્રમાણે ડ્રાય ફ્રૂટ લગાવી શકો છો, પણ આમાં કાજુના તો છે એટલા માટે આપણે ખાલી પિસ્તાનો જ ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે મેં પિસ્તા લગાવી દીધા છે. હવે એની ઉપર આપણે જે કેસરવાળું પાણી તૈયાર કરીને રાખ્યું છે, મેં પાણીમાં જ કેસરને ઘોળીને તૈયાર કર્યું છે, તો એ પાણી આપણે થોડું ઉપર ટોચ ઉપર એડ કરી દઈશું એટલે કલર પણ સારો આવશે અને દેખાવ પણ સારો આવે ને કેસરની સુગંધ પણ સારી આવે છે. હવે એક મોદક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હું બીજું મોદક પણ આ રીતે જ બનાવી લઈશ. એ રીતે પણ બીજા મોદકને પણ આપણે એ રીતે જ આ રીતે જે રીતે ગુંડલું બનાવીએ છીએ એ રીતે ગુંડલું બનાવી અને આંગળીઓ અને અંગૂઠાની મદદથી શેપ આપવાનો છે. નીચેથી શેપ આપતા આપતા આપણે ઉપરની સાઈડ જવાનું છે. ઉપર આપણે પતલી ટોચ બનાવવાની છે. આ રીતે તો આપ જોઈ શકો છો કે બીજું મોદક પણ મેં એ રીતે બનાવી લીધું છે. હવે આ મોદકને પણ આપણે ડિઝાઇન આપવા માટે ચમચીની મદદથી ડિઝાઇન આપી દઈશું. જે પાછળનો ભાગ આવે છે એનાથી આપણે આ રીતે ડિઝાઇન આપી દેવાની છે. આ રીતે ડિઝાઇન આપવાથી સરસ લાગે છે. બધી બાજુ આ રીતે સરખી રીતે ડિઝાઇન કરી દેવાની છે. આ રીતે ડિઝાઇન આપવાથી શેપ સારો લાગે છે અને દેખાવમાં પણ સારું લાગે છે. અને પ્લેન બનાવવું હોય તો એ રીતે પણ બનાવી શકાય છે અને શેપ સારો હોય તો ખાવાનું પણ મન થાય છે. હવે હું એની ઉપર પિસ્તા લગાવી દઈશ. અને અત્યારે બાળકોને મોદક વધારે ભાવતા હોય છે, તો તમે આ રીતે અલગ અલગ ટાઈપના મોદક બનાવીને પણ તમે ભગવાનને ધરવી શકો છો અને બાળકોને પણ ખવડાવી શકો છો. હવે હું એની ઉપર કેસરવાળું પાણી એડ કરી દઈશ. તો આપણું બીજું મોદક પણ બનીને તૈયાર થઈ ગયું છે. એ જ આ જ રીતે હવે આપણે બધા જ મોદક બનાવીને તૈયાર કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો કે મેં બધા જ મોદક બનાવીને તૈયાર કરી લીધા છે. એક વાટકી કાજુમાંથી મારે સાત મોદક બન્યા છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. તો જો તમને મારી આ મોદકની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો. અને તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. Thank you.